હોઠાગર જખરો જેહલ જેની માં હોથલ પદમણી હોય. નરપટાધર નિપજાવતી મારી સોરઠ રતનની ખાણ. હલી ગયા યજ્ઞદત્ત, હલી ગયા. સંતાનને કહેવા લાગ્યા કે આ કર્મ કરે છે, આજથી તું મારા ઘરમાં નહીં. ત્યાગ કરી દીધો. એ ગુણનિધિ જંગલમાં ફરવા લાગ્યા. જંગલમાં ફરે, જે ફળ મળે એ ખાય, નદીમાંથી પાણી પીએ. દાઢી વધી ગઈ, વાળ વધી ગયા. ક્યારેક ક્યારેક તો તન તન દિવસ સુધી જંગલમાં સૂતો રહે. સમય વીતવા લાગ્યો, જંગલમાં પસાર કરવા લાગ્યો. પગમાં કંટક લાગે, લોહી નીકળતું હોય, દોડતો દોડતો જંગલમાં જાય ને પડી જાય ને છોલાઈ જાય, ત્યારે આમ હાથમાંથી લોહી નીકળતા હોય. આવી જ એની સ્થિતિ થઈ ગઈ ગુણનિધિની. અંદરથી પશ્ચાતાપ થયો કે આ મારા અકર્મ કર્યા છે ને એનું આ મને ફળ છે. જે મેં પાપ કર્યું છે એનું આ ફળ છે. પણ જંગલમાં શું કરે, વિતાવે. અને એમાં એક દિવસ એવું બને, નદી ખાલી હતી, એ નદીના પ્રવાહનું પાણી શિવ મંદિરમાંથી પસાર થતું હતું અને એમાં એ આડો સૂતેલો હતો. વરસાદ ખૂબ થયો ચોમાસામાં, ખૂબ વરસાદ થયો અને એ વરસાદનું પાણી નદીમાં આવ્યું અને નદીમાંથી પાણી આડો આમ સૂતો એટલે બધું જ પાણી મંદિરમાં આવ્યું અને મંદિર ઉપર શિવની લિંગ ઉપર અભિષેક થવા લાગ્યો. મહાદેવજી જાગૃત થઈ ગયા, આટલું બધું પાણી છે, મંદિર ડૂબવા લાગ્યું, કોણ છે? મંદિરની આગળ ગુણનિધિ સૂતો છે. ગુણનિધિને જગાડ્યો, કોણ છો? આ તારા લીધે મંદિરમાં પાણી આવ્યું છે. ત્યારે ગુણનિધિએ કહ્યું, ક્ષમા કરજો બાપજી, ક્ષમા કરજો, હું આપણને ઓળખતો નથી. ચાર ચાર દિવસથી અમે ભોજન નથી કર્યું, મારામાં શક્તિ નથી ઊભું થવાની, એટલે હું આ મંદિરની આડો સૂતો છું.
નિયમ પ્રમાણે આ મંદિરની આડું સુવાય નહીં, પણ મને ખબર નહીં, મારા અપરાધને ક્ષમા કરજો, મારા અવગુણને ક્ષમા કરજો, પણ કાંઈ નહીં તો મંદિર ઉપર અભિષેક થયો ને એનો મને આનંદ છે, ભલે ગમે એટલા પાપ મને લાગે, ગમે એટલા દોષ મને લાગે, પણ અભિષેક થયો ને ત્યાં તો મહાદેવ રાજી થઈ ગયા, ખૂબ રાજી થયા. ઓહો, આટલા પાપ સ્વીકારવા છતાંય તને એનો આનંદ છે કે અભિષેક થયો. આનો અર્થ એમ થાય કે કદાચ કોઈ એમ કહે કે આ ન કરાય ધર્મના લીધે હોય, અને કદાચ ન કરવાનું કરવું પડતું હોય તો બી ધર્મ તમારા લક્ષ્યમાં હશે ને તો તમને અપરાધ પણ ક્ષમા કરી દે ભગવાન. બસ આંખમાં, લક્ષ્યમાં, હૃદયમાં ધર્મ હોય. તારું નામ શું? મહાદેવ કે મારું નામ ગુણનિધિ. મેં બહુ પાપ કર્યા છે, મેં બહુ અધર્મ કર્યો છે, મને ક્ષમા કરો. ત્યારે મહાદેવજીએ કહ્યું, જા, હું તને ક્ષમા કરું છું, પણ હું તને વૈકુંઠ લોક નહીં આપું, હું તને બ્રહ્મલોક નહીં આપું, હું તને કૈલાસ લોક આપીશ. કૈલાસમાં તારો વાસ થશે. ઉપર ગયો, ભગવાન મહાદેવ ત્યાં બેઠા હોય ત્યાં આવીને ક્ષમા માગે છે, પ્રાર્થના કરે છે. કહ્યું, શું તને આપું? ત્યારે ગુણનિધિએ કહ્યું કે મારે કાંઈ જોતું નથી, મારે પૃથ્વીમાં એક અવતાર જોઈએ છે અને એ અવતારમાં હું ભક્તિ કરી શકું એવો મને અવતાર દ્યો કે મેં જે પૂર્વ જન્મમાં કર્મ કર્યા છે ને એ બધા જ કર્મનું હું પ્રાયશ્ચિત કરી આવું, બસ મને આટલો અવતાર આપો. નહીં તો જેને કૈલાસ લોક મળી ગયો એ પછી પાછો આવવાનું નામ લે, પણ છતાંય એમ કે છે કે નહીં, મારે તો પાછો અવતાર જોઈએ છે, તમે મને પાછા પૃથ્વીમાં મોકલો, હું મારા પાપમાંથી મુક્ત થઈ શકું, અધર્મમાંથી મુક્ત થઈ શકું, હું કંઈક પુણ્ય કમાઈ શકું, એટલે મને પાછા મોકલો. અને એ સમયે એની કૃપાથી એનો એક બીજો અવતાર પૃથ્વી લોકમાં થાય છે. એક રાજાને એની અવતર્યા અને એનું નામ ત્યાં રાખવામાં આવ્યું દમ રાજા. અને દમ રાજા થયા એટલે એ જેવી સંપદા, જેવી સત્તા એના હાથમાં આવી એટલે મંદિરો બંધાવા લાગ્યા, અવેડા બંધાવા લાગ્યા, સ્કૂલો બંધાવા લાગ્યા, હોસ્પિટલો, દવાખાના બંધાવા લાગ્યા. એ દમ રાજા.
અન્ન ક્ષેત્રો ખોલવા લાગ્યા, ચારે બાજુ અન્ન ક્ષેત્રો ખોલવા લાગ્યા. અને એટલું પુણ્ય, એટલું પુણ્ય પ્રાપ્ત કર્યું કે ઈ દમ રાજાનો છેલ્લી ઘડીએ મૃત્યુ થયું. અને મૃત્યુ થયા પછી ઈ દમ રાજા પાછા કૈલાસમાં ગયા અને કૈલાસમાં ત્યાં બિરાજમાન ભગવાનની પાસે આવીને કહે છે, મારાથી થતું તું એટલું મેં કર્યું પ્રભુ, મારા અપરાધ ક્ષમા કરો તોય ભલે, ના કરો તોય ભલે, મારાથી જેટલું થયું એટલું મેં કર્યું છે. મેં કોઈ મારા માટે સંપત્તિ વાપરી નથી, મેં જગતના કલ્યાણ માટે વાપરી છે. બસ તમારી કૃપા મારા ઉપર રહે અને હું તમારા શરણમાં રહું, બસ મારે એવું જ જોઈએ છે. ત્યારે ભગવાન કહેવા લાગ્યા કે હે દમરાજા, તમે ખૂબ સંપદા તમે ધર્મ કાર્યમાં વાપરી છે, તમે દાન કર્યા છે, તમે નામ જપ કર્યા છે, તમે યજ્ઞો કર્યા છે, તમે કથાઓ કરી છે, એટલે જાઓ, હું તમને મારા સામે સ્થાન આપું છું. અને એ સ્થાન બીજું કોઈ નહીં, એ દમ રાજાને કુબેર બનાવવામાં આવ્યા છે. કુબેર જે આ ધનનો અધિપતિ કહેવાય ને, એ કુબેરનું અસ્તિત્વ એને આપવામાં આવ્યું. ક્યાં ના ક્યાં પહોંચી જાય. જહેર પિયા જીવન દિયા, કિતના ઉદાર તું, કિતના ઉદાર તું, આયો શરણ તિહારે ભૂલે પાર તાર તું.
कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ, नमो बार बार हूँ। आयो शरण तुम्हारे प्रभु तार तार तू, आयो शरण तुम्हारे प्रभु तार तार तू।
તાર પાર તું ભોળા,
जय हो।
તાર પાર તું ભોળા, તાર તાર તું, આયો શરણ તિહારે પ્રભુ પાર તાર તું.
आयो शरण तुम्हारे प्रभु तार तार तू। हर महादेव।
भक्तों को कभी शिव तूने निराश ना किया, मांगा जिन्हें जो चाहा वरदान दे दिया।
भक्तों को तूने शिव कभी भक्तों को तूने शिव कभी निराश ना किया, मांगा जिन्हें जो चाहा वरदान दे दिया।
मांगा जिन्हें जो चाहा वरदान दे दिया।
बड़ा है तेरा दाईजा, ओ बड़ा है तेरा दाईजा, बड़ो दातार तू, बड़ो दातार तू,
बड़ो दातार तू। बड़ा है तेरा दाईजा, बड़ा दातार तू, आयो शरण तुम्हारे प्रभु तार तार तू। आयो
शरण तिहारे भोले तार तार तू। कैलाश के निवासी नमो बार बार हूँ, कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ, नमो बार बार। ओ आयो शरण तिहारे भोले तार तार तू।
પાર તાર તું ભોળા, પાર તાર તું ભોળા, પાર તાર તું, આયો શરણ તિહાર પ્રભુ પાર તાર.
આયો શરણ તિહારે પ્રભુ તાર તાર તું.
बखान क्या करूं मैं राखों की ढेर का, चपटी भभूत में है खजाना कुबेर का।
अरे बखान क्या करूं मैं, अरे शिवजी बखान क्या करूं मैं राखो के ढेर का, चपटी भभूत में खजाना कुबेर का, चपटी भभूत
में खजाना कुबेर का।
जहर पिया जीवन दिया, ओ जहर पिया जीवन दिया, कितना उदार तू, कितना उदार तू, कितना उदार तू। आयो शरण तिहारे बोले तार तार तू।
આયો શરણ તિહારે ભોલે
પાર તાર તું.
આયો શરણ તિહારે ભોલે
પાર તાર તું.
આયો શરણ તિહારે બોલે તાર તાર.